જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આ સંબંધ મને દરેક રીતે યોગ્ય લાગી રહ્યો છે. બસ હવે તનુ હા કરે તો આનાથી ફાઇનલ કરીશું. રમેશજીએ પોતાની પત્ની નીરા સાથે કહ્યું. પહેલાં તનુ તો હા કરે ને, તેને પહેલાં પરેશાન કરી નાખ્યા છે, સારા ભલા સંબંધોમાં કાઢી નાખ્યા છે. સંયુક્ત પરિવાર સાંભળતા જ ભડકી જાય છે. આ વખતે હું તેની વાત બિલકુલ નહીં સાંભળું. અને આ સંબંધ તેની શરતો પર ખરો ઉતરી રહ્યો છે. પણ ખબર નહીં અચાનક શું જીદ ચડી છે કે મોટા પરિવારમાં લગ્ન નહીં કરે. આ છોકરાઓને શું થઈ ગયું છે? નીરાએ કહ્યું, તમને ખબર જ છે ને, આ બધું તેની બેસ્ટ ફ્રેન્ડ રિયાનું કરેલું છે. આવી ક્યાં હતી આપણી દીકરી? મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. પણ આજકાલના બાળકો પણ મિત્રોના પ્રભાવ એટલો વધી જાય છે કે પૂછો જ નહીં. રમેશજી બોલ્યા. બંને પતિ પત્ની ચિંતિત અને ગંભીર મુદ્રામાં તે વાતો કરી રહ્યા હતા કે તનુ ત્યાં ઓફિસથી આવી જાય છે. માતા પિતા ગંભીર ચહેરા ચોકી જોવે છે અને હસતા બોલી, ફરી કોઈ સંબંધ આવ્યો શું? તેઓ બોલવાની રીતે બંનેનું હસવું આવી ગયું હતું. પળવારમાં માહોલ હળવો થઈ ગયો હતો. ત્રણેય સાથે બેસીને ચા પી રહ્યા હતા. પછી રમેશજીએ ઈશારાની નીરાને કહ્યું, આ સંબંધો કોઈ ખામી નથી લાગતી. અહીં લખનૌમાં જ છોકરા માતા પિતા તેમના મોટા દીકરા વહુ સાથે રહે છે. નાનો દીકરો મુંબઈમાં કામ કરે છે. તે દવાની કંપનીમાં પ્રોડક્શનનું મેનેજર છે. તેનું એક જ પળ વિચારતા હસતા બોલી ઉઠી, અચ્છા, તે ત્યાં એકલો રહે છે તો ઠીક છે. બસ તેના માતા પિતા વારંવાર મુંબઈ ન આવી જાય. શું બકવાસ કરે છે તું તનુ? નીરાને ગુસ્સો આવી ગયો હતો. તેને દીકરો છે, તેઓ શું ત્યાં નહીં આવી જઈ શકે? કેવી થઈ ગઈ છે તું? આ બધું શું શીખી લીધું છે? એમ જાણે પણ તરસીએ છીએ કે કોઈ મોટો માણસ સાથે હોત તો કેવું સારું હોત. પણ સૌને સાથ વર્ષો પહેલાં તેની સાથે છૂટી ગયો હતો અને તું એવું બોલી રહી છે. સાસરા ફક્ત પતિ સાથે જ નહીં હોતા, તેના બીજા સંબંધો પણ હોઈ શકે છે. તેમની પોતાની એક મીઠાશ હોય છે. ના મમ્મી, મને ગભરામણ થાય છે આ પરિવાર સાથે, રિયા કહેતી હતી. ત્યારે જ નીરા ગુસ્સામાં ઊભી થઈ ગઈ હતી અને બોલી, મારે તે છોકરી કોઈ વાત નથી સાંભળવી જે છોકરીએ આપણી સારી ભલી દીકરીનું મગજ બગાડી દીધું છે. આપણા પરિવારમાં ફક્ત આપણે ત્રણ જ છીએ. થોડા દિવસો પહેલાં તું સંયુક્ત પરિવારમાં દરેક સંબંધોના માણસોને માંગતી હતી, પણ આ રિયાએ પોતાની નકારાત્મક વાતોથી તારું મગજ બગાડી દીધું છે. તે એક ખરાબ લડકી છે. તનુએ પણ ગુસ્સો આવ્યો. તે પટ પકડીને પોતાના રૂમમાં ચાલી ગઈ હતી. રમેશજીએ અને નીરાએ માથું પકડીને ત્યાં બેઠા રહ્યા હતા. તનુની બેસ્ટ ફ્રેન્ડ રિયા લગ્નના 6 મહિના પહેલાં દિલ્હીમાં થયા હતા. તેના સાસરામાં સાસુ સસરા અને પતિના નાનો ભાઈ પણ રહેતા હતા.
નાનું સ્મૂથ પરિવાર હતું. રિયા પણ સારી જોબમાં છે. નીરાની તનુ સાથેની રિયાના હાલચાલ મળતા રહે છે. તે એકબીજાની બેસ્ટ ફ્રેન્ડ છીએ. બંને આખો દિવસ ચેટ કરતી રહે છે અને એકબીજાને આખો દિવસની વાતો કરતી રહે છે. ઘણીવાર રજાના દિવસે બંનેની વાતો નીરાના કાનમાં પડે છે તો તે મનમાં બેચેની થઈ જાય છે. તેણે અંદાજો લાગી લીધો હતો કે રિયા સાસુ સસરા અને તેના નાના દિયરની આખાની કાઢીને તનુની વાતો સંભળાવે છે. રિયાને તનુનું બેસ્ટ ફ્રેન્ડ છે તેના વિરુદ્ધ એક શબ્દ પણ સાંભળી શકતી તેમ ન હતી. તનુને મંજૂર નથી. દરેક વાત નીરા સાથે શેર કરવાની તેની આદત હતી. તેથી તેને ઘણી વાતો ખુદ જ નીરાને કહેતી રહેતી હતી. ક્યારે તનુ કહે, આજે રિયા મૂડ બહુ ખરાબ છે મમ્મી, તેના દિયર તેને મોર્નિંગ વોક માટે ઉઠાવી દીધી છે, તે સૂવે છે. બિચારી પોતાની મરજી સૂઈ પણ શકતી ન હતી. એક દિવસ તનુએ કહ્યું, રિયા સાસુ ખૂબ જ હેલ્થનું ધ્યાન રાખે છે. તે એ વોકિંગ, રનિંગ, ટ્રેનિંગ ખાવાનું પડે છે. રિયાને પૂછ્યું, તેની સાસુ જ ટિફિન બનાવે છે? હા, રિયા ઓફિસ જાય છે તો તેની સાસુ ઘરમાં બધું કામ સંભાળતી હોય છે. તેમના ઘરે રસોઈયો છે, એ બધું બધું સંભાળી લેતો હોય છે. પણ સાસુ પોતાની દેખરેખ હેઠળ તે બધું જ બધું ખાવાનું જાતે બનાવી નાખે છે. આ તો ખૂબ સારું વાત છે ને રિયા. રિયા, તારે તો આમાં બહુ ખુશ થવું જોઈએ. શું ફરિયાદ છે તારી આમાં? શું ખુશ થશે બિચારા, તેને તો ટિફિન બિલકુલ નથી ગમતું. આ બધું એ એકબીજાને ખવડાવી દે છે અને રિયા બહારનું ખાય છે અને પોતાના માટે મનપસંદ કંઈક ઓર્ડર કરે છે. બિચારીની શું વાત છે? તેના સાસુ હેલ્ધી ખાવાનું ઉઠીને બનાવતું શું ખોટું કરે છે? તમને ગુસ્સો આવ્યો. તનુને ગુસ્સો આવ્યો. તેને તેની મુશ્કેલીથી સમજાવતા કહ્યું, આ કોઈ મુશ્કેલી નથી બેટા, આ તો બધું બેકારનું વાત સાંભળે છે. આ બધું સાંભળીને તનુનો તારો સારો સમય અને મગજ બંને બગાડે છે એ છોકરી. બે દિવસ તનુ ચૂપ રહી. પછી ત્રીજા દિવસે ફરી શરૂ થઈ ગઈ હતી. રિયાના સાસરાના બધા સગા સંબંધીઓ દિલ્હીમાં જ રહે છે અને એક સંયુક્ત પરિવારની જેમ રહેતા હોય છે. ક્યારેક કોઈના ઘરે ફંક્શન હોય તો ક્યારેક કોઈના ઘરે જવાનું હોય છે અને ક્યારેક ખબર નહીં કેટલાક દેર દેરાણીઓ છે તે ત્યાં આવી જતા હોય છે, જે રજાના દિવસોમાં ટાઈમપાસના પ્રોગ્રામ બનાવી રહે છે અને તેમના ઘરે આવી જતા હોય છે. રિયા થાકી જાય છે બિચારી આ બધું કરતી કરતી. નીરાની કોઈ જવાબ ન આપ્યો. રિયાની વાતો સાંભળીને તે થાકી ગઈ હતી. હવે તનુની વિચારસરણી સાવ બદલાઈ ગઈ હતી. તેણે સ્નેહમયી સારી એવી દીકરી હતી. તેથી થોડા દિવસો પછી તે તનુને એ જ સંબંધની વાત આગળ વધારવામાં આવી હતી અને પરિવારજનો પણ ખુશ હતા. તનુ અને રજત મળ્યા. બંનેને એકબીજાને પસંદ કર્યા હતા. એ બધું સુખીથી નક્કી થઈ ગયું હતું. પણ જ્યારે રજત મુંબઈમાં એકલો રહેતો હતો, તેથી તેના માતા પિતા તેના લગ્નની ઉતાવળ હતી, એથી તે લગ્ન જરૂર કરવા માગતા હતા. લગ્ન સારી રીતે સંપૂર્ણ થયા. રિયા પણ પોતાના પતિ સાથે આવી ગઈ હતી. તે તનુને કહેતી હતી કે તારી તો મજા છે ને મજા થઈ ગઈ છે. તનુ બધાનું દૂર એકલા પતિ સાથે રહે છે. કાશ મને પણ આવી જીવન મળ્યું હોત, પણ મારા ઘરે તો મેળો જ મેળો લાગેલો રહે છે. રિયાની આ વાત સાંભળીને નીરાને ખૂબ જ ગુસ્સો આવ્યો હતો. લગ્નની બધી રસમો પૂર્ણ થયા બાદ એક અઠવાડિયે તનુ અને રજત મુંબઈ જવાને તૈયાર કરી રહ્યા હતા. તનુએ ઓફિસની બ્રાન્ચ મુંબઈમાં હતી તે યોગ્ય જોતા જ તેનું ટ્રાન્સફર મુંબઈ બ્રાન્ચમાં કરી દેવાયું હતું. રજતના ભાઈ વિજય, ભાભી રેખા, એક વર્ષનો ભત્રીજો યશ અને સ્નેહ સવારતો સાસુ સસરા બધા એક સાથે તનુને એક અઠવાડિયાનો સમય ખૂબ સારો પસાર થયો હતો. વચ્ચે વચ્ચે રિયા પણ સૂચના આપતી રહેતી હતી. સાસરિયાને મુંબઈ આવવાનું કહેવાની ઔપચારિકતામાં ન પડતી. આ બધું સંભાળી લેજે, નહીં તો ત્યાં બધા ટપકી જશે ને ત્યાં પડ્યા રહેશે. બંને પરિવારો પૂર્ણ સ્નેહ અને આશીર્વાદ સાથે તેમને એરપોર્ટ સુધી મૂકવા આવ્યા હતા. તનુ એ મુંબઈ પહોંચીને જ રજત સાથે નવું જીવન અને નવી જીવનની શરૂઆત કરી લીધી હતી. રજતની સાથે તેનું જીવન ખુશીઓથી ભરાઈ ગયું હતું. બંને સવારે નીકળતા અને રાતે પાછા આવતા હતા. વીકેન્ડમાં બંનેની હાથે રાહત મળે છે. સવારે લતાબાઈ આવીને ઘરનું બધું કામ કરી જાય છે. તનુ ઝડપથી રસોડાનું કામ સંભાળીને તૈયાર થાય છે. બે જણનું કામ વધારે ન હતું, પણ રાતે પાછા આવીને રસોડામાં જવું એ ખટકતું હતું. રજતને ઘણીવાર કહ્યું હતું, રાતના ડિનર માટે કોઈ બાઈ રાખી લઈએ, પણ તનુ કહે, આપણા આવવાનો ટાઈમ નક્કી નથી હોતો અને ઘરની ચાવી આપવી એ કોઈ સેફ નથી. ચાલ ઠીક છે, સાથે મળીને કંઈક કરી લઈશું. તનુની રિયા સાથે હજુ પણ સતત ચેટ ચાલતી રહેતી હતી. રિયા તેના આઝાદ જીવનના પર રાહ ભરતી હતી. આ રીતે 5 મહિના પસાર થઈ ગયા હતા. રજતને એક અઠવાડિયાની ટ્રેનિંગ માટે સિંગાપુર મોકલવામાં આવવાનો હતો. તેણે કહ્યું હતું, એકલી કેવી રીતે રહીશ? લખનૌથી મમ્મી પપ્પાને બોલાવી લઈએ. વળી અત્યાર સુધી ઘરેથી કોઈ આવ્યું પણ નથી, તો એકલી ક્યાં રહે છે તું અહીંયા? રિયા ખૂબ જ આવવાનું મન હતું, તે આવી જશે. મમ્મી પપ્પા તું પાછા આવે તો પછી બોલાવી લઈશું. તનુએ પોતાની રીતે વાત ટાળવાનો પ્રયાસ કર્યો હતો. તે રજતને માની ગયો હતો. તનુની મોકામાં મળતા જ રિયાને ફોન કર્યો અને કહેવા લાગી, અહીં આવવાનો પ્રોગ્રામ પાકો રાખજે, કોઈનું બહાનું કાઢતી નહીં. રિયા અને તનુ બંને એકબીજાને મળવાની હતી. અરે પાકો છે, પાકો છે, હું પહોંચી જઈશ. મને પણ આ ભીડથી છુટકારો મળશે. તારી પાસે શાંત રહીશ ને એક અઠવાડિયું ત્યાં પડી રહીશ. એ દિવસ રજત ગયો. એ દિવસે સાંજ સુધીમાં રિયા પણ મુંબઈ પહોંચી ગઈ હતી. બંને સહેલીઓ ગળે વળગી અને મળીને હચમચી ઉઠી હતી. વાતોનો અંત જ નહોતો આવે એમ.
થોડી મોડી રાત સુધી રિયાના કિસ્સા ચાલ્યા ગયા. સાસુ સસરા વાતો, દેવર નણંદની વાતો, સાથે સાથે હસી મજાકના કિસ્સા પણ ચાલતી રહ્યા હતા. સગા સંબંધીઓના ફંક્શનના કિસ્સા, બધા કિસ્સા ચાલતા હતા. બીજા દિવસે તનુને રજા લઈ લીધી હતી. બંને ખૂબ ફર્યા, મૂવી જોઈ, શોપિંગ કરી રાતે ઘરે પાછા આવ્યા હતા. રિયાએ કહ્યું, હાય, એવું લાગે છે કોઈ બીજી દુનિયામાં આવી ગઈ છું. તારા ઘરમાં આટલી બધી શાંતિ છે. તનુએ દિલ ખુશ થઈ ગયું હતું. તે હસીને બોલી, હવે થાકી ગયા, ચાલ સૂઈ જઈએ. કાલે ઓફિસ જઈશું, સાંજે જલ્દી આવી જઈશ. સવારે મેડ આવીને બધું કામ કરી જશે. તારું ટિફિન સાથે હું તારું ખાવાનું પણ બનાવી રાખીશ. બીજા દિવસે બધું કામ કરીને તનુ ઓફિસ ગઈ હતી. બપોરે 12 વાગ્યા રિયાનો ફોન આવ્યો. તનુ, શું કહું, મજા આવી ગઈ. હમણાં સૂઈને ઉઠી છું. આ ઘરમાં તો કેટલી શાંતિ છે. ન કોઈ અવાજ, ન કોઈ શોર કરી રહ્યું છે. એકદમ શાંત વાતાવરણ છે. થોડી વાતો વાર કરી રિયાએ ફોન મૂકી દીધો. તનુને નીરાને પણ રિયાના આવવાનો પ્રોગ્રામ જણાવ્યો હતો. અને પછી નીરાએ કહ્યું, કેવા સારા લોકો છે રિયાના સાસરિયાવાળા કે ત્યાં તેને એકલી મૂકી દીધી છે કે વહુને આરામથી એક અઠવાડિયાને મિત્રને મળવા મોકલી દીધી હતી. આવું બધું બંને પૂછા રિયાને અંદર કદર કરી રહ્યા હતા. રિયાએ આરામથી ફ્રેશ થઈને ખાવા લીધું, પછી ટીવી જોયું, પછી ફરી સૂઈ ગઈ હતી. સાંજે તનુ આવી તો બંનેની ચા પર મીઠી ઠરતી વાતો કરી. રિયા વાતોને અંજ રહ્યો હતો. અચાનક રિયાએ કહ્યું, તું પણ કંઈક કહે, બસ તારી જ સાંભળ્યા કરું છું. કોની વાત કરું, અહીં તો આપણે જ બે છીએ. ત્યારે સવારે જોઈ અને રાતે આવીએ છીએ. અમે બંને ખુશ છીએ. આખું અઠવાડિયું આમ દોડધામ પસાર થઈ જાય છે. વીકેન્ડ પર આરામ મળે છે અને ઘરમાં વાત કરવા માટે કોઈ પણ હોતું નથી અને કોની વાત કરું? હા, કેટલી શાંત છે અહીંયા. મારે તો ઘરે પહોંચતા જ સાસુમાના તાણા, ચા નાસ્તો, ખાવાનું પૂછપરછ શરૂ કરી દે છે. હું તો થાકી જાઉં છું આખો દિવસ કામ કરતી કરતી. ત્યાં કોઈ કંઈક કંઈને કંઈક ચાલતું રહે છે. રિયાની આ બધી વાતો સાંભળીને તનુ આજે પોતાની મનની હાલત ચોંકી ગઈ હતી. તેને દિલમાં એક ઉદાસી અનુભવાઈ રહી હતી કે તેણે રિયાની વાતો સાંભળવાના નીડલ તૈયાર કર્યું હતું. વચ્ચે વચ્ચે રિયાના પતિ અને સાસુ સસરા ફોન પર વાતો કરતા હતા અને કરતા રહ્યા હતા. જ્યારે બંને સૂવા માટે ગઈ ત્યારે તો બંનેને મનમાં જુદા જુદા ભાવ ઉદ્ભવી રહ્યા હતા. રિયા વિચારી રહી હતી, વાહ, તનુ કેવું સરસ જીવન જીવી રહી છે, જ્યારે મારે આખો દિવસ કામમાં પડ્યું રહેવું છે ને ઘરમાં કેટલી શાંતિ છે અને ન કોઈ શોર છે કે ન કોઈ ઘરમાં કોઈ બીજો અવાજ કરી રહ્યું છે, ન તો કોઈના દદલગીરી છે કે શું ખાવું કે ક્યાં, પોતાની મરજી ગમે તે કરો. વાહ, કેવું જીવન છે.
બીજી તરફ તનુ વિચારતી હતી, રિયા ઘણા દિવસોથી પોતાના સાસરાનો રોદારોમ કરે છે કે કાશ કે એકલી રહી શકોત, પણ મને તો સમજાતું નથી કે કેટલા એકલા રહેવું એ શું સુખ મળે છે. પરિવાર સાથે રહેવું એ જ મજા આવે છે. અહીં તો આપણે બે સિવાય સવારે ફક્ત બાઈ દેખાય છે અને આખો દિવસ ઓફિસમાં પડ્યું રહેવું પડે છે, જે મશીનની જેમ કામ કરી ચાલ્યું જાય છે. આપણી ચિંતા કરનાર કોઈ પણ નથી. માયકામાં પણ આપણે ત્રણ જ હતા. મને કેટલા શોખ હતા સંયુક્ત પરિવારમાં વહુની જેમ દરેક સંબંધોને આનંદ માણવાનો, પણ અહીં દરેક વીકેન્ડ કોઈને કોઈ મોલમાં કે મૂવી જોઈએ જ રજા પસાર કરી રહ્યા છીએ. ઘરે આવીને થાકેલા કોઈ પોતાને દેખાતું નથી. આ એકલા સસરામાં એવું શું સુખ હોય છે જેના માટે રિયા તરસે છે? આવા એકલાપણાને શું ફાયદો છે, જ્યાં ન દેવરની હસી મજાક છે કે ન નણંદની ચીડામણી કે ન સાસુ સસરાના ઠપકો કે તેમના સ્નેહભર્યો આશ્રમ. બંને સહેલીઓ એકબીજાના જીવન વિશે વિચારતી હતી, પણ તનુએ મનોમન નક્કી કરી લીધું હતું કે કાલે સવારે તે લખનઉ ફોન કરીને તેના સાસુ સસરામાંથી કોઈને આવવા માટે જરૂર કહેશે. તેણે પણ જીવનમાં દરેક સંબંધોનો મીઠાશ અનુભવવાનો છે. અચાનક તેની નજર રિયાની નજર સાથે મળી. તે બંને હસી પડી. રિયાએ પૂછ્યું, શું વિચારી રહી હતી? ત્યારે ત્યારે જ તારા વિશે અને શું તું તારા વિશે. હવે બંને હસીને પડી હતી, પણ તનુની હસીમાં રહસ્યમય ઝંકાર હતી. તે રિયાને સમજણની પરે હતી. દોસ્ત, જો તમને આ વાર્તા થોડી પણ ગમી હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું નવી કહાની સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ખૂબ ખૂબ આભાર તમારો.